જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું અગત્યના મહાનુભાવો. આ નવ અગત્યના મહાનુભાવો જે છે આવનારી G P S C class one two prelims, P S I, constable, high court સહિત તમામ પરીક્ષા માટે અગત્યના છે. તમે સૌથી પહેલાં અહીંયા ઇમેજમાં પાંચ ઇમ્પોર્ટન્ટ પર્સનાલિટીઝ છે, તેમના નેમ રિકોલ કરવાનો ટ્રાય કરો. ચલો, અહીંયા છે વીડી સાવરકર. ઓકે, અહીંયા તમને ખ્યાલ આવી ગયો એમના પહેરવેશ પરથી કે આ છે સ્વામી વિવેકાનંદ, ગાંધીજી, છત્રપતિ શિવાજી. પ્રશ્ન એમ છે કે અહીંયા જે છે આ એક પ્રાઇમ મિનિસ્ટર છે, પ્રથમ ગુજરાતી પ્રાઇમ મિનિસ્ટર, શું નામ છે આમનું? બધું આપણે ડિસ્કસ કરીશું વિડીયોમાં. આગળ વધીએ તેની પહેલાં ચર્ચામાં રહેલા મહાનુભાવો ટોપિક એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કેવી રીતે? સૌથી પહેલાં તો પ્રાઇમ મિનિસ્ટર મોદી દ્વારા એક્સ ઉપર પોસ્ટ કરવામાં આવે છે, જેમ કે છત્રપતિ શિવાજી મહારાજ ત્રણસો ને પંચાણુંમી જન્મ જયંતિ રિસેન્ટલી ઓબ્ઝર્વ કરવામાં આવી, તો તેમને ટ્રિબ્યુટ આપવામાં આવે છે. લાલા લજપત રાય જે છે તેમની જયંતિ હતી, તો તેમને શ્રદ્ધાંજલિ માટેની ટ્વીટ કરવામાં આવી હતી. તો આ રીતે પહેલો સોર્સ ઓફ ઓરિજિન છે પ્રાઇમ મિનિસ્ટર મોદી, કે જે અલગ અલગ મહાનુભાવ જે છે તેમને ટ્રિબ્યુટ આપતા હોય છે. ત્યારબાદ આપણે ગાંધીજી જે છે તેમને સાથે સંકળાયેલા અત્યાર સુધીના તમામ પ્રશ્નો ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ. આપણે ડિસ્કસ કરીશું એવા મહાનુભાવ જેમની ડિસ્કશન આપણે કરી નથી, જેમ કે લાલા લજપત રાય એકસો સાહીઠમી જન્મ જયંતિ, સ્વામી વિવેકાનંદ એકસો ત્રેસઠમી, સુભાષચંદ્ર બોઝ એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિ. મોર ઓવર આ ટોપિક જે છે એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે, બીજું કરંટ અફેરમાં છે, ત્રીજું તે ઇતિહાસના સિલેબસ સાથે પરફેક્ટલી ફિટ બેસે છે. ઇવન અહીંયા તમે બીજા સંતોના નામ પણ જોઈ શકો છો. સ્વામી દયાનંદ સરસ્વતી બસો એક, સંત રવિદાસ છસો અડતાલીસ, દીનદયાલ ઉપાધ્યાય એકસો ને આઠ. તો આપણને બે રીઝન મળી ગયા આ મહાનુભાવો જે છે તેને ડિસ્કસ કરવાના. એક તો એક્ઝામમાં પણ પૂછાય છે અને બીજું તેઓ ન્યૂઝમાં પણ વારંવાર જોવા મળે છે. સ્ટાર્ટ કરીએ સૌથી પહેલાં સુભાષચંદ્ર બોઝથી. ઓડિશાના કટકમાં ત્રેવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણુંમાં તેમનો જન્મ થયો હતો. તેમને જય હિન્દનું સૂત્ર આપ્યું હતું, જે રાષ્ટ્રીય સૂત્ર બન્યું. તેમણે આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરી હતી. પરંતુ જો પ્રશ્ન એવું પૂછવામાં કે વાસ્તવિક સ્થાપક કોણ હતા, તો તેઓ હતા મોહનસિંહ. મોહનસિંહ દ્વારા ઓગણીસો ને બેતાલીસમાં નાઇન્ટીન ફોર્ટી ટુમાં ઇન્ડિયન નેશનલ આર્મી જે છે તેની સ્થાપના કરવામાં આવી હતી. પાછળથી રિવાઇવ કરવામાં આવી હતી નેતાજી સુભાષચંદ્ર બોઝ દ્વારા. અને એવો પ્રશ્ન જો પૂછવામાં આવે કે આઝાદ હિન્દ ફૌજ જે છે તેને ટોક્યોની અંદર કોણે પીઠબળ પૂરું પાડ્યું હતું, તો તે છે રાસ બિહારી બોઝ. રાસ બિહારી બોઝ.
તો પછી આ જે મોહનસિંહ છે, આ મોહનસિંહ દ્વારા કઈ જગ્યાએ આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરવામાં આવી હતી? તો તે છે સિંગાપુર, સિંગાપુર ખાતે, રાઈટ. ટોક્યો રાસબિહારી બોઝ, મોહનસિંહ સિંગાપુર. રાજકીય પક્ષની વાત કરીએ તો સૌથી પહેલાં તેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાં જોડાયા હતા અને ત્યારબાદ પોતાનો અલગ પક્ષ ફોરવર્ડ બ્લોકની સ્થાપના તેઓ કરે છે. મહાત્મા ગાંધીએ નેતાજી સુભાષચંદ્ર બોઝને દેશભક્તોના પણ દેશભક્ત કહીને નવાજ્યા હતા. ત્યારબાદ છે ઓગણીસો ને એકત્રીસ, કોલકાતામાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને સુભાષચંદ્ર બોઝે વિશાળ મોરચો કાઢ્યો હતો. પ્રશ્ન એમ છે કે આ ઓગણીસો એકત્રીસમાં બીજી કઈ ઘટનાઓ બની હતી? સૌથી પહેલાં તો ગાંધી ઇરવિન કરાર, ગાંધી ઇરવિન કરાર, રાઈટ. ઓગણીસો એકત્રીસ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ, ગોળમેજી પરિષદ. અને લાસ્ટમાં છે બીઆરએસ, ભગતસિંહ, રાજ રાજગુરુ અને સુખદેવ. ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ, તેમને એક્ઝિક્યુટ કરવામાં આવ્યા હતા, તેમને ફાંસીની સજા થઈ હતી. અને કયા દિવસને માર્ટિયર્સ એટલે કે શહીદ દિવસ તરીકે ઓબ્ઝર્વ કરવામાં આવે છે? ત્રેવીસ માર્ચને, ત્રેવીસ માર્ચને. નાઇન્ટીન થર્ટી નાઇનમાં મતભેદોના લીધે કોંગ્રેસને છોડીને ફોરવર્ડ બ્લોકની સ્થાપના નેતાજી સુભાષચંદ્ર બોઝ કરે છે. ફોર્ટી ટુમાં તેઓ જર્મનીના હિટલરને મળે. આ હિટલર જે છે તેની પાર્ટીનું નામ હતું નાઝી, નાઝી પાર્ટી. તો આ થઈ ગયા નેતાજી સુભાષચંદ્ર બોઝ. આગળ વધીએ મોરારજી દેસાઈ તરફ. તેઓ ઓગણીસો છપ્પનમાં વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી બન્યા. ઓગણીસો અઠ્ઠાવનમાં નાણાં મંત્રાલય સંભાળ્યું. ચુમ્માલીસમો સુધારો ઓગણીસો ઇઠ્યોતેર તેમના સમયમાં લાગુ થયો હતો. એવા પ્રથમ વડાપ્રધાન હતા કે જેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના બદલે, એટલે કે નોન કોંગ્રેસી, અન્ય કોઈ રાજકીય પક્ષમાંથી ચૂંટાયા હોય. હવે આપણે વાત કરીશું જીકેના એક ટોપિકની, જે છે ભારતના વડાપ્રધાન. ભારતના બધા જ વડાપ્રધાન જે છે તે જીકેનો એક અગત્યનો ટોપિક છે. જેમ કે આપણે અહીંયા વાત કરી મોરારજી દેસાઈની, રાઈટ. તો આપણે અહીંયા સૌથી પહેલાં વાત કરીશું article seventy five clause one, જે કહે છે કે પ્રેસિડેન્ટ અપોઇન્ટ્સ પ્રાઇમ મિનિસ્ટર, એટલે કે વડાપ્રધાન જે છે તેની અપોઇન્ટમેન્ટ રાષ્ટ્રપતિ કરશે. સૌથી પહેલાં જવાહરલાલ નહેરુ. જવાહરલાલ નહેરુ પૂછાયેલો પ્રશ્ન શું છે? પૂછાયેલો પ્રશ્ન તે છે ડિસ્કવરી ઓફ ઇન્ડિયા કોણે લખી છે? ડિસ્કવરી ઓફ ઇન્ડિયા નામક પુસ્તક કોણે લખી છે? તો તે છે ભારતના પ્રથમ પ્રાઇમ મિનિસ્ટર જવાહરલાલ નહેરુ. તેમની યાદમાં જે છે બાળક દિવસ એટલે કે ચિલ્ડ્રન્સ ડે ઓબ્ઝર્વ કરવામાં આવે છે. નંબર ટુ પર આવે છે લાલ બહાદુર શાસ્ત્રી. તેમણે એક નારો આપ્યો હતો જે છે જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બીજું કોઈ? હા, તેમને વ્હાઇટ રેવોલ્યુશન જે છે એટલે કે શ્વેત ક્રાંતિ છે તેને પુશ કર્યું હતું. તેમને નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની સ્થાપના જે છે તેને પ્રોત્સાહન આપ્યું હતું.
અને જે નાઇન્ટીન સિક્સટીઝ ઓગણીસો સાહીઠના દાયકામાં ગ્રીન રેવોલ્યુશન થઈ હતી, હરિત ક્રાંતિ થઈ હતી, તેની અંદર પણ તેમનો બહુ જ મોટો ફાળો હતો. ભારતમાં હરિત ક્રાંતિના પિતા કોણ છે? M S Swaminathan, M S Swaminathan. વિશ્વમાં હરિત ક્રાંતિના પિતા કોણ છે? તો વિશ્વમાં છે નોર્મન બોરલોગ, નોર્મન બોરલોગ. એક ફિલ્મ બની છે જેનું નામ છે તાશ્કેન્ટ ફાઇલ્સ. તો આ તાશ્કેન્ટ ફાઇલ્સ જે છે તેની અંદર જણાવવામાં આવ્યું છે કે આ લાલ બહાદુર શાસ્ત્રી છે તેમનું મૃત્યુ કેવી રીતે થયું છે, રાઈટ? તો આ તાશ્કેન્ટ ફાઇલ્સ જે છે તે લાલ બહાદુર શાસ્ત્રી સાથે સંકળાયેલ છે. આપણે માત્ર અગત્યના પ્રાઇમ મિનિસ્ટરની જ વાત કરી રહ્યા છીએ, એટલે હવે ડાયરેક્ટલી આપણે જમ્પ કરીશું ઇન્દિરા ગાંધી તરફ. ઇન્દિરા ગાંધી જે છે તેમને આયરન લેડી તરીકે ઓળખવામાં આવતા હતા. આયરન લેડી, આયરન લેડીનો ખિતાબ તેમને હેનરી કિસિંગર દ્વારા આપવામાં આવ્યો હતો. તેઓ ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન છે. હવે આ એક બહુ ટર્નિંગ પોઈન્ટ હતો ઇન્ડિયા માટે. એક સાઈડ ચીન અને પાકિસ્તાન સાથે યુદ્ધ ચાલુ હતું, એની વચ્ચે આપણે ન્યુક્લિયર વેપન ટેસ્ટ કરી લીધું ઓગણીસો ને ચુમ્મોતેરમાં, ઓગણીસો ને ચુમ્મોતેરમાં. પછી આ ઓગણીસો ને એકોતેરના યુદ્ધમાં બાંગ્લાદેશનો જન્મ થાય છે. ઓગણીસો ને પંચોતેરના સમયમાં ઇમરજન્સી એટલે કે કટોકટી લાદવામાં આવે છે. સુવર્ણ મંદિરમાં Operation Blue Star, Operation Blue Star conduct કરવામાં આવે છે. બીજું એક કામ કર્યું જે છે નેશનલાઇઝેશન. બેન્કોનું, પીએસયુનું, ઘણી બધી અલગ અલગ ઓર્ગન્સનું નેશનલાઇઝેશન, રાષ્ટ્રીયકરણ થયું. જેમ કે આઈઓસી છે, એચપીસીએલ છે અને બીપીસીએલ છે, એને નેશનલાઇઝ કરીને ઓઇલ દેશ માટે, સૈન્ય માટે ઓઇલ રિઝર્વ રાખવાનું નક્કી કરી દેવામાં આવ્યું અને જ્યારે પણ મિલિટરીને જરૂર પડે ત્યારે ઓઇલ સપ્લાય કરવામાં આવશે. અને આરબીઆઈ જે છે તેના પર સખત વલણ રાખવામાં આવ્યા. પીએસએલ જે પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ છે તેને અવગણના કરી દેવામાં આવી. ત્યારબાદ નોર્થ ઇસ્ટમાં મેઘાલય, મણિપુર અને ત્રિપુરા જે છે તેમને રાજ્યનો દરજ્જો આપી દેવામાં આવ્યો. અને N E F A, North East Frontier Agency, N E F A જે છે તેને રિનેમ કરીને અરુણાચલ પ્રદેશ કરી દેવામાં આવ્યું, અરુણાચલ પ્રદેશ. આજે ઓગણીસો ને ચુમ્મોતેરમાં જે ટેસ્ટ કરવામાં આવ્યો હતો તે રાજસ્થાનના પોખરણ રેન્જ ખાતે કરવામાં આવ્યો હતો, જેનું નામ શું છે? જેનું નામ છે Operation Smiling Buddha, Operation Smiling Buddha. ત્યારબાદ છે ચૌધરી ચરણસિંહ. આ ચૌધરી ચરણસિંહ જે છે એકમાત્ર એવા વડાપ્રધાન છે જેમણે ક્યારેય પાર્લામેન્ટને ફેસ નથી કરી. તેઓ champion of farmer, champion of farmer તરીકે ઓળખાય છે.
ત્યારબાદ છે અટલ બિહારી વાજપેયી. અટલ બિહારી વાજપેયી જે છે તેમના સમયમાં ઓગણીસો ને નવ્વાણુંની કારગિલ વોર થાય છે, કારગિલ યુદ્ધ થાય. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં Bharat Pokhran two nuclear test કરે છે, પોખરણ ટુ. તેમના સમયમાં જ જે છે સર્વ શિક્ષા અભિયાન શરૂ થયો હતો, સર્વ શિક્ષા અભિયાન. આ ઉપરાંત તેમને ગઠબંધન રાજનીતિના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ગઠબંધન રાજનીતિ એટલે કે કોઆલિશન પોલિટિક્સ, કોઆલિશન પોલિટિક્સ. તેમના સમયમાં ગોલ્ડન ક્વોડ્રિલેટરલ, ગોલ્ડન ક્વોડ્રિલેટરલ એટલે કે સુવર્ણ ચતુર્ભુજ હાઈવે પ્રોજેક્ટ, સુવર્ણ ચતુર્ભુજ હાઈવે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. તેમની યાદમાં પચીસ ડિસેમ્બરને ગુડ ગવર્નન્સ ડે, સુશાસન દિવસ તરીકે ઓબ્ઝર્વ કરવામાં આવે છે. ગુડ ગવર્નન્સ ડે, સુશાસન દિવસ. તેમના નામ પરથી એક અગત્યની યોજના છે જે છે અટલ પેન્શન યોજના. અટલ પેન્શન યોજના માટે અઢારથી ચાલીસ વચ્ચે વય અને એક સેવિંગ્સ અકાઉન્ટ હોવું જરૂરી છે. આ યોજના વર્ષ બે હજાર પંદરમાં લોન્ચ થઈ હતી, વર્ષ બે હજાર પંદરમાં. તો આ થઈ ગઈ સેન્ટ્રલ ગવર્મેન્ટ, કેન્દ્ર સરકારની યોજના. આપણે ઓલરેડી ગુજરાત સરકારની છેલ્લા છ મહિનાની યોજના જે છે, તમામ અગત્યની પરીક્ષાલક્ષી યોજનાઓ, તેને ડિસ્કશન કરી ચૂક્યા છીએ. ભારત સરકારની છેલ્લા છ મહિનાની યોજનાઓ જે છે, આવી જ રીતે વિડીયોમાં આપણે ડિસ્કસ કરવા માંગતા હોઈએ તો તેના માટે લાઇક્સનો ટાર્ગેટ છે પાંચસો. પાંચસો લાઇક્સ પૂર્ણ થતાની સાથે જ આ રીતનો એક વિડીયો પબ્લિશ કરવામાં આવશે, જેમાં છેલ્લા છ મહિનાની ભારત સરકારની યોજનાઓ કવર થઈ ગઈ હશે. તો આપણે વાત કર્યા અગત્યના પ્રાઇમ મિનિસ્ટર વિશે. તમારા માટે એક પ્રાઇમ મિનિસ્ટર જે હોમવર્કમાં છે, જેમનું નામ છે મનમોહન સિંહ. એની સાથે બીજો ટોપિક છે લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન, ગ્લોબલાઇઝેશન, એલપીજી સુધારા. નેક્સ્ટ છે વીડી સાવરકર, વિનાયક દામોદર સાવરકર. તેમણે હિન્દુ રાષ્ટ્રવાદની વ્યાખ્યા આપી હતી. Abhinav Bharat Society, Young India Society ઓગણીસો ચારમાં લંડન ખાતે સ્થાપના કરી હતી. આ પ્રશ્ન એક્ઝામમાં પૂછાયેલો છે. ઇન્ડિયા હાઉસ અને ફ્રી ઇન્ડિયા સોસાયટી સાથે તેઓ સંકળાયેલા હતા. આંદામાન સેલ્યુલર જેલમાં કાલા પાણીની સજા પચાસ વર્ષની તેમને આપવામાં આવી હતી. પાછળથી તેમને મુક્ત કરવામાં આવ્યા હતા. તેમનો જન્મ મહારાષ્ટ્રમાં થયો હતો. તેમણે એક પુસ્તક લખી હતી જેનું નામ છે History of War of Independence, History of War of Indian Independence, Indian Independence. Hindu મહાસભાના પ્રમુખ તરીકે પણ રહી ચૂક્યા છે, હિન્દુ મહાસભાના.
હવે આ ઇન્ડિયા હાઉસ જે છે તેની સ્થાપના કોણે કરી હતી? તેની સ્થાપના લંડનમાં શ્યામજી કૃષ્ણ વર્માએ કરી હતી. શ્યામજી કૃષ્ણ વર્મા. આ શ્યામજી કૃષ્ણ વર્મા જે છે તેમને એક સમાચાર પત્ર પણ શરૂ કર્યું હતું, જેનું નામ છે Indian Sociologist. Indian Sociologist Sociologist. Next છે ચંદ્રશેખર આઝાદ, ક્રાંતિકારી હિન્દુસ્તાન સોશિયલિસ્ટ રિપબ્લિકન આર્મી એચએસઆરએના તેઓ એક અગ્રણી નેતા હતા. કાકોરી ટ્રેન લૂંટ ઓગણીસો પચીસ અને લાહોરમાં સોન્ડર્સની હત્યા ઓગણીસો અઠ્યાવીસ સાથે તેઓ સંકળાયેલા છે. ચંદ્રશેખર આઝાદ જે છે તેમનો જન્મ મધ્યપ્રદેશમાં થયો હતો. વાત કરીએ ઓગણીસો પચીસની કાકોરી ટ્રેન લૂંટ, કાકોરી કોન્સ્પિરસી, તો તેની અંદર રામપ્રસાદ બિસ્મિલ, અશફાક ઉલ ખાન અશફાક ઉલ ખાન રાજેન્દ્ર લહેરી રાજેન્દ્ર લહેરી અને મન્મથનાથ ગુપ્તા મનમથનાથ ગુપ્તા અને ચંદ્રશેખર આઝાદ આમને સાથે મળીને આ પ્લાન ઘડ્યો હતો. આ કાકોરી ક્યાં આવેલું છે? આ કાકોરી જે છે તે લખનૌ પાસે આવેલું એક રેલવે સ્ટેશન છે. Next is Chhatrapati Shivaji Maharaj. તેમનો જન્મ શિવનેરીના કિલ્લામાં થયો હતો. આ શિવનેરીનો કિલ્લો ક્યાં આવેલો છે? પુણે ખાતે, પુણે, મહારાષ્ટ્ર. તેમના દરબારમાં જે છે એક અષ્ટપ્રધાન નામક વ્યવસ્થા હતી, જેમાં આઠ મંત્રીઓનું બનેલું એક આ યુનિટ હતું. આ આઠ મંત્રીઓ જે છે તેમની પાસે અલગ અલગ ખાતા હતા. તેમને હિન્દવી સ્વરાજ માટે હિન્દુ શાસન સ્થાપ્યું અને આધુનિક નૌકાદળ રચ્યું. કિલ્લાઓ પણ મજબૂત બનાવ્યા હતા. વાત કરીએ તેમના દ્વારા લડવામાં આવેલા યુદ્ધની, તો સૌથી પહેલાં છે પ્રતાપગઢનું યુદ્ધ. પ્રતાપગઢનું યુદ્ધ જે છે સતારા નજીક લડવામાં આવ્યું હતું. આ યુદ્ધમાં આદિલશાહી અફઝલ ખાનને હરાવવામાં આવ્યા છે. અફઝલ ખાન, છત્રપતિ શિવાજી મહારાજ અફઝલ ખાનને હરાવે છે. પછી આ સુરતની લૂંટફાટ જે છે ત્યાં સુરતના મુગલ ઇનાયત ખાન સાથે લડાઈ થાય છે, તેમને પરાસ્ત કરે છે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે મરાઠા અને મુગલ વચ્ચેનું સોળસો ને પાસઠ સોળસો ને પાસઠનું પુરંદરનું યુદ્ધ. ત્યારબાદ સિંહગઢનું યુદ્ધ સોળસો ને સિત્તેર, સંગમનેરનું યુદ્ધ સોળસો ને સેવન્ટી નાઇન. આ પુરંદરના યુદ્ધની અંદર જે છે ઔરંગઝેબ તરફથી રાજા જયસિંહ આવે છે સંધિ કરવા માટે. રાજા જયસિંહ અને છત્રપતિ શિવાજી મહારાજ વચ્ચે સંધિ થાય છે. સોળસો ને છાસઠમાં સોળસો ને છાસઠમાં છત્રપતિ શિવાજી જે છે પોતાના પુત્રની સાથે ઔરંગઝેબને મળવા માટે આગ્રા પહોંચે છે. આગ્રા અને આગ્રામાં ઔરંગઝેબ જે છે તે છત્રપતિ શિવાજી અને તેમના પુત્ર સંભાજી જે છે તેમને કેદ કરે છે. બંને જે છે તેઓ છુપી રીતે ત્યાંથી નીકળી પણ જાય છે અને તેમની એક ફેમસ વોરફેર યુદ્ધ પદ્ધતિ છે ગેરીલા યુદ્ધ પદ્ધતિ. ગેરીલા યુદ્ધ પદ્ધતિ. છત્રપતિ શિવાજી મહારાજની વાત કરીએ તો તેમને જાગીરદારી બંધ કરી, જાગીરદારી પ્રથા બંધ કરી અને તેને રિયોતવારી સાથે રિપ્લેસ કરી હતી, રિયોતવારી પ્રથા સાથે. તેમના દ્વારા લેવામાં આવતા ટેક્સને ચોથ અને સરદેશમુખી, ચોથ અને સરદેશમુખી તરીકે ઓળખવામાં આવે છે. ચોથ એટલે કે વન ફોર્થ, વન ફોર્થ અને સરદેશમુખી ટેન પર્સન્ટ. આ ઉપરાંત મરાઠા સામ્રાજ્યના સંપૂર્ણ પીવાયક્યુઝ જે છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા, તેના માટેના વિડીયોની લિંક જે છે તમને નીચે કમેન્ટ સેક્શનમાં મળી રહેશે. દયાનંદ સરસ્વતી, ઓરિજિનલ નામ છે મૂળશંકર તિવારી. મોરબી ટંકારા ગુજરાત ખાતે તેમનો જન્મ થાય છે. આર્ય સમાજની સ્થાપના અઢારસો પંચોતેરમાં હિન્દુ ધર્મમાં સુધારણા માટે દયાનંદ સરસ્વતી કરે છે. સંસ્કૃત અને વેદોનો તેઓ અભ્યાસ કરે છે અને તેઓ વેદો તરફ પાછા વળો, ગો બેક ટુ વેદાસ, આ રીતનો નારો સ્લોગન આપે છે. તેમણે સત્યાર્થ પ્રકાશની રચના કરી છે, જેમાં ધાર્મિક અને સામાજિક સુધારા પર ભાર આપ્યો છે. તેમણે મૂર્તિપૂજા, બ્રાહ્મણવાદ અને બલિ પ્રથાનો વિરોધ કર્યો છે. હવે એક ફન ફેક્ટ, આ બધા જ પ્રશ્નો એક્ઝામમાં પૂછાયેલા છે. એટલે કે દયાનંદ સરસ્વતી જે છે એક ઇમ્પોર્ટન્ટ પર્સનાલિટી છે. નેક્સ્ટ છે લાલા લજપતરાય. લાહોરમાં લાહોરમાં જેમ્સ સ્કોટ દ્વારા જેમ્સ સ્કોટ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવે છે. આ લાઠીચાર્જ કરવામાં આવે છે અહીંયા વિરોધ કરનારા લોકો પર. આ વિરોધ કરવામાં આવી રહ્યો હતો કારણ કે એક કમિશન ભારત આવ્યું હતું. આ કમિશનનું નામ છે સાયમન કમિશન. આ કમિશનમાં એક પણ ભારતીય ન હતા. આ વિરોધ પ્રદર્શનમાં એક ભારતીય લાલા લજપતરાય ત્યાં પ્રેઝન્ટ હતા અને લાઠીચાર્જ દરમિયાન તેમનું મૃત્યુ થઈ જાય છે. લાલા લજપતરાય જે છે તેમને પંજાબ કેસરી તરીકે ઓળખવામાં આવે છે, પંજાબ કેસરી. તેમની એક ફેમસ બુકનું નામ છે યંગ ઇન્ડિયા, યંગ ઇન્ડિયા. તેમણે Indian Home Rule League, Indian Home Rule League કઈ જગ્યાએ? અમેરિકામાં સ્થાપવા માટે પ્રયાસ કર્યા હતા. ઇન્ડિયન હોમ રૂલ લીગ અમેરિકામાં. પછી જ્યારે ગાંધીજીએ ચૌરા ચૌરી કાંડ થયો ત્યારબાદ ચળવળને સ્થગિત કરી. આ ડિસિઝનનો લાલા લજપતરાય દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો કે આ રીતે આપણે સ્થગિત ન કરવું જોઈએ. આ ઉપરાંત જે બંગાળનો ભાગલા પડવામાં આવ્યા હતા તેમાં પણ તેમણે વિરોધ કર્યો હતો.
નેક્સ્ટ છે સાવિત્રીબાઈ ફૂલે. સાવિત્રીબાઈ ફૂલે જે છે તેમને first female teacher of India અને મધર ઓફ ઇન્ડિયન ફેમિનિઝમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને અઢારસો ને અડતાલીસમાં મહિલાઓ માટે શિક્ષણની શરૂઆત કરી, માત્ર મહિલાઓ માટે સ્કૂલ શરૂ કરીને. તેઓ જ્યોતિબા ફૂલે જે છે તેમના પત્ની હતા અને તેમને સત્યશોધક સમાજ સત્યશોધક સમાજની સ્થાપના કરી હતી. સત્યશોધક સમાજ. સાવિત્રીબાઈ ફૂલે જે છે તેમનો જન્મ મહારાષ્ટ્રના સતારામાં થયો હતો, સતારામાં. સાવિત્રીબાઈ ફૂલે યુનિવર્સિટી જે છે તે પુણેમાં આવેલી છે, પુણેમાં. આપણે વિડીયોમાં વાત કરી છેલ્લા છ મહિનામાં સમાચારમાં રહેલા મહાનુભાવોની. આ ઉપરાંત છેલ્લા છ મહિનાના ટોપિક વાઇઝ current affairs જે છે તેની અપડેટ્સ અને ઇન્ફોગ્રાફિક્સ ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. છેલ્લા એક વર્ષનું કરંટ અફેર આવનારી તમામ પરીક્ષા માટે વિડીયો અને પીડીએફ તથા એક હજાર કરતાં વધારે પૂછાયેલા પ્રશ્નોનું એનાલિસિસ આના માટે વિડીયો એપ પર અવેલેબલ છે. એપ અને ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ સેક્શનમાં અવેલેબલ છે.